રણમાં જે શુરવીર હોય તેને રણહશોડ સંસ્કૃતમાં કહેવાય છે, પરંતુ લોકબોલીમાં આ શબ્દ ફરી ગયો અને રણ છોડીને ભાગ્યા હોવાને કારણે રણછોડ કહેવાયા હોવાનું સૌ માને છે. પુરાતન કાળનું ડંકપુર એટલે હાલનું ડાકોર. શું છે આ ડાકોર મંદિર પાછળની પૌરાણિક કથા? શા માટે અહીં આવનાર દરેકની મનોકામના પૂરી થાય છે અને શું આજે પણ સાક્ષાત રણછોડ રાયના દર્શન થાય છે અહીંયા? આવો આજના વિડીયોમાં જાણીએ. વિડીયોને અંત સુધી જોજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ડાકોર ગામમાં વીરસિંહ અને રતનબેનને ત્યાં વિજયસિંહ નામના બાળકનો જન્મ થયો. તે જાતે રજપૂત બોડાણા હતા. વિજયસિંહની પત્નીનું નામ ગંગાબાઈ હતું. તેઓ ખેત મજૂરી કરીને જીવન વિતાવતા હતા. આ દંપતીએ દ્વારિકા જતા પગપાળા સંઘ સાથે દ્વારિકા જવાની પ્રેરણા લઈ ને દ્વારકા ગયા. દ્વારિકાનાથની દિવ્ય મૂર્તિના દર્શન કર્યા. પ્રભુના શૃંગાર ઉપર તુલસીની માળા જોઈ ને બોડાણાના મનમાં થયું કે પ્રભુના રત્ન જડિત આભૂષણોની ઉપર તુલસીની કંઠી છે, તે પ્રભુને ખૂબ જ ગમે છે. તે મનોમન નક્કી કરી લઈને પ્રત્યેક વર્ષે તુલસી છોડ લઈને દ્વારિકા જવું. આથી શ્રી કૃષ્ણ ભક્ત બોડાણા દર વર્ષે પૂનમે ડાકોરથી દ્વારિકા રસ્તેથી ચાલી ને હાથમાં તુલસી રોપેલું કુંડ લઈ ભગવાનના દર્શન અર્થે જતો હતો. ભક્ત બોડાણો 72 વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રમ કરતો રહ્યો, પરંતુ ત્યારબાદ ઉંમરના કારણે એમને તકલીફ પડવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ શ્રી કૃષ્ણ ભગવાનથી જોવાઈ ના ગઈ. આથી તેમણે ભક્તને સપનામાં આવીને કહ્યું, હું દ્વારિકાથી ડાકોર આવીશ, તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે. બોડાણો આ પછી જ્યારે દ્વારકા જવાનો હતો ત્યારે તેણે ભગવાનના કહેવા મુજબ ગાડાની વ્યવસ્થા કરવા માંડી. બોડાણો ખૂબ ગરીબ હતો, તેની પાસે પૂરતું નાણું પણ ન હતું, જેથી તે ભગવાનને છાજે તેવું ગાડું સાથે લઈ જઈ શકે. તેણે જેમ તેમ કરીને ખૂબ જ વૃદ્ધ થઈ ગયેલા બે બળદ અને ખખડી ગયેલા ગાડાની વ્યવસ્થા કરી અને તે લઈને તે દ્વારિકા પહોંચ્યો. તેને ગાડા સાથે જોઈને પૂજારીઓએ પૂછતા નિખાલસતાથી જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. ભગવાન દ્વારિકા છોડીને જતા રહેશે તો પોતાની આજીવિકાનું શું થશે? તેના ડરે ગુગળીઓ એટલે કે દ્વારિકાના પૂજારીઓએ રાત્રે મંદિરને તાળા મારી દીધા. પરંતુ ભગવાન કોઈના બંધનમાં રહેતા નથી. તેમણે આ તાળા તોડીને બોડાણાની સાથે ડાકોર જવા પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડા દૂર નીકળ્યા બાદ ભગવાને બોડાણાને કહ્યું કે હવે તું ગાડામાં આરામ કર, હું ગાડું ચલાવીશ. ફક્ત એક રાતમાં ભગવાન રાજા રણછોડ મરવાના વાંકે જીવતા બે બળદને હંકારી ખખડેલું ગાડું લઈ ને ડાકોર નજીક ઉમરેઠ સુધી પહોંચી ગયા. ઉમરેઠ પહોંચતા સુધીમાં પ્રભાત થઈ ગયું હતું, તેથી કોઈ જોઈ ન જાય માટે ભગવાને ઉમરેઠની સીમમાં બિલેશ્વર મહાદેવ નજીક ગાડું ઊભું રાખ્યું. બોડાણો સવાર થતા ઉઠ્યો તો દાંતણ માટે ભગવાને લીમડા ડાળ પકડી. ભગવાનના સ્પર્શથી લીમડાની એક ડાળ મીઠી થઈ ગઈ. હવે ભગવાને બોડાણાને ગાડું ચલાવવા કહ્યું.
ભગવાનને દ્વારિકાના મંદિરમાં ન જોતા ગુગળીઓ સમજી ગયા કે બોડાણો જ ભગવાનને લઈ ગયો છે. તેથી તેઓ પાછળ પાછળ ડાકોર આવી પહોંચ્યા. દ્વારિકાના પૂજારીઓને મન તો ભગવાન ફક્ત આજીવિકાનું જ સાધન હતા, તેથી તેમણે પોતાને પર્યાપ્ત ધન મળી રહે તે આશયથી ડાકોર આવી પહોંચેલા ગુગલીઓ એવી શરત મૂકી કે જો ભગવાનને ડાકોરમાં રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું મૂકવું. તેઓ જાણતા હતા કે બોડાણો ખૂબ ગરીબ માણસ છે, એટલે સોનું આપી શકે નહીં અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ દ્વારિકામાં જ રહેશે અને જો ડાકોરમાં રહી પણ જાય તો તેમને ભગવાનને બારોબાર સોનું મળી રહેશે. બોડાણા પાસે સોનાના નામે તેની પત્ની ગંગાબાઈએ પહેરેલી નાકની ફક્ત એક વાળી હતી. ગોમતીને તીરે જ્યારે મૂર્તિને ત્રાજવાના એક પલ્લામાં મૂકી તેની સામેના પલ્લામાં આ વાળી મૂકવામાં આવી ત્યારે તેનું વજન મૂર્તિના વજન કરતા પણ વધારે થયું. આમ કૃષ્ણ ભગવાને ગંગાબાઈની ફક્ત એક વાળી ગુગલીઓને આપી તેમને વિદાય કર્યા અને પોતે ડાકોરમાં સ્થાયી થયા. આજે ડાકોરમાં તે જ અસલ મૂર્તિ છે જે પહેલા દ્વારકામાં હતી. શ્રી રણછોડ રાયજીનું પ્રખ્યાત મંદિર ડાકોર. ડાકોરમાં હાલનું મંદિર શ્રી ગોપાલ જગન્નાથ તાંબવેકરે રૂપિયા 1 લાખના ખર્ચે ઈસવીસન 1772માં બંધાવ્યું છે. આ મંદિર 168 ફૂટ બાય 151 ફૂટની ચોરસ બેસણી આકારનું 12 રાશિ પ્રમાણે પગથિયા સાથે બાંધેલું છે, જેને 8 ગુંબજ અને 24 મિનારા છે. સૌથી ઊંચો મિનારો 90 ફૂટનો છે. આ મિનારાઓ સોનાથી મઢેલા છે. રણછોડજી મંદિરમાં ચાંદીના બે મોટા દરવાજા છે કે જેના પર ભગવાન સૂર્ય, ચંદ્ર, ગણપતિ, વિષ્ણુ તેમજ વિવિધ કલાકૃતિઓ કંડારવામાં આવી છે. ગર્ભગૃહમાં ભગવાન શ્રી રણછોડજી આરસ પહાણના બનેલા અને સોનાના પતરાથી મઢેલી ઉચ્ચ વેદી પર બિરાજમાન છે. મંદિરના પ્રવેશ દ્વારે બંને બાજુ 5 માળની 50 ફૂટ ઊંચી બે દીપમાળાઓ છે, જેના મિનારા પણ સોનાના વરખથી મઢેલા છે. દીપમાળાઓમાં 800 દીવાઓ એક સાથે પ્રગટાવી શકાય છે. આ મંદિરમાં રાજા રણછોડ રાયની 4 હાથવાળી કસોટીના પથ્થરમાંથી બનાવેલી સુંદર પ્રતિમા છે. મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાય છે. દર પૂનમે જાણે મેળા જેવો માહોલ સર્જાય છે. અહીંના મંદિરમાં લોકો પ્રસાદના રૂપે ભગવાનને માખણ, મિશ્રી, મગસ એટલે કે બેસનની મીઠાઈ ચડાવે છે. કૃષ્ણ ભગવાનને ગાયો ખૂબ વહાલી હતી, એટલે અહીં લોકો ગાયને પણ ચારો ખવડાવી પુણ્ય કમાય છે. અહીં ડાકોરના ગોટા ખૂબ પ્રસિદ્ધ છે. અહીં આવનાર દરેક યાત્રી ડાકોરના પ્રસિદ્ધ ગોટાનો સ્વાદ જરૂર માણે છે. મિત્રો, શું તમે ડાકોર જઈ આવ્યા છો? નીચે કમેન્ટમાં તમારા અનુભવ જરૂરથી શેર કરજો.